નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધરતીપુત્રો માટે ખુશીના સમાચાર. ખેડૂતો પાસેથી રાજ્ય સરકાર દ્વારા ચણા માટે નક્કી કરાયેલા એકસો ઓગણએંશી ખરીદ કેન્દ્રો અને રાયડા માટે નક્કી કરાયેલા સત્યાસી ખરીદ કેન્દ્રો ખાતેથી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. પ્રાઇસ સપોર્ટ સ્કીમ હેઠળ ભારત સરકારની મંજૂરી મુજબ રૂપિયા એક હજાર નવસો ત્રણ કરોડના મૂલ્યનો કુલ ત્રણ પોઈન્ટ છત્રીસ લાખ મેટ્રિક ટન ચણાનો જથ્થો તેમજ રૂપિયા સાતસો સડસઠ કરોડના મૂલ્યનો કુલ એક એક પોઈન્ટ ઓગણત્રીસ લાખ મેટ્રિક ટન રાયડાનો જથ્થો ખેડૂત પાસેથી ખરીદવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોનાએ ચાર મહિનામાં પચીસ ટકા વળતર આપ્યું. વર્ષ બે હજાર પચીસના પ્રથમ ચાર મહિનામાં સોનાએ શાનદાર પ્રદર્શન કર્યું છે. આ સમયગાળા દરમિયાન એમસીએક્સ અને કોમેક્સ બંને એક્સચેન્જ પર સોનાનો ભાવ લગભગ પચીસ ટકા વધીને રેકોર્ડ ઉચ્ચ સ્તરે પહોંચ્યા છે. આ ઝડપી વૃદ્ધિ ભૂ-રાજકીય તણાવમાં વધારો, ખાસ કરીને યુએસ અને ચીન વચ્ચેના વેપાર યુદ્ધો અને સંસ્થાકીય અને છૂટક રોકાણકારો બંને તરફથી સલામત સંપત્તિ તરીકે વધતી માંગને કારણે છે. નિષ્ણાતોના મતે સોનાના માટેનો અંદાજ સકારાત્મક રહે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આજથી સરકાર ટેકાના ભાવે ચણા અને રાયડાની ખરીદી કરશે. ગુજરાતમાં ચણા અને રાયડાના પાકની ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. ખેડૂતોને તેમના પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તે નિર્ધાર સાથે દર વર્ષે ભારત સરકારની પીએમ આશા યોજના હેઠળ રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો પાસેથી વિવિધ પાકોની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કાલથી ગરમી ફરી રાડ પડાવશે. રાજ્યમાં આજે અને આવતીકાલે હવામાનની આગાહીની વાત કરીએ તો આજે વાતાવરણમાં ખાસ ફેરફાર જોવા નહીં મળે, પણ આવતીકાલથી મહત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થતાં મોટાભાગના શહેરોમાં ગરમીનો પારો બેતાલીસ ડિગ્રીએ પહોંચી શકે છે. એપ્રિલના વીસમાંથી ઓગણીસ દિવસ રાજકોટ શહેરમાં અમદાવાદ કરતાં વધુ ગરમી નોંધાઈ છે. એકથી વીસ એપ્રિલ દરમિયાન રાજકોટમાં પારો ચાલીસ ડિગ્રી કરતાં વધુ રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પીએમ મોદીને મળ્યા. રાજ્યમાં ફરી એકવાર રાજકારણ ગરમાયું હતું. સીએમ ભૂપેન્દ્ર પટેલે આજે દિલ્હીમાં પીએમ મોદી સાથે મુલાકાત કરી હતી. એક તરફ ગુજરાતના પ્રદેશ ભાજપ પ્રમુખની વરણી અને મંત્રીમંડળના વિસ્તરણને લઈને સમાચાર ચાલી રહ્યા છે, તેવામાં વડાપ્રધાનની આ મુલાકાત સૂચક માનવામાં આવી રહી છે. પીએમ અને સીએમની આ મુલાકાત દરમિયાન રાજ્યના વિવિધ વિકાસ કામો ઉપરાંત પ્રદેશ પ્રમુખની વરણી મુદ્દે પણ ચર્ચા થઈ હોવાની શક્યતા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગરમીને લઈ હવામાન વિભાગની મોટી આગાહી. આગામી સમયમાં ફરી ગરમીનો પારો વધવાની હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તેમજ આગામી દિવસોમાં બેથી ત્રણ ડિગ્રી તાપમાનમાં વધારો થશે. તેમજ દરિયાઈ વિસ્તારમાં ગરમ અને ભેજવાળું વાતાવરણ રહેશે. તારીખ બાવીસથી ચોવીસ એપ્રિલ સુધી ગરમ હવામાન રહેવાની આગાહી હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસ કરી છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સુરત, હેલ્મેટ વગરના લોકોને પાંચ કરોડનો દંડ. સુરતમાં ટ્રાફિક પોલીસે વીસ માર્ચથી વીસ એપ્રિલ વચ્ચે રાત્રિ હેલ્મેટ ઝુંબેશ ચલાવી હતી, જેમાં એક લાખ ચૌદ હજાર છન્નું વાહન ચાલકો હેલ્મેટ વગર પકડાયા અને તેમની પાસેથી પાંચ પોઈન્ટ સિત્તેર કરોડથી વધુનો દંડ વસૂલાયો. શહેરમાં અકસ્માત વધતા ટ્રાફિક શાખાએ સુરત ટ્રાફિક શાખાએ શહેરના જહાંગીરપુરા, અઠવા, ભેસ્તાન, ચોકબજાર, લાલગેટ, મહિધરપુર, વરાછા, કતારગામ, કાપોદ્રા, અલથાણ અને હાઈવે વિસ્તારોમાં અલગ અલગ સ્થળોએ ચેકિંગ કર્યું હતું. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.